જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, જ્ઞાન સહાયકની હાલત છે ફરી કફોડી બનતી જોવા મળી રહી છે. મિત્રો, શું કારણથી જ્ઞાન સહાયકમાં ન જવાય? શું ફરી પણ જ્ઞાન સહાયક ભરતી છે આવશે? કેમ કે જગ્યાઓ છે એ મોટી ખાલી છે એ શિક્ષણ વિભાગમાં જોવા મળી રહી છે. મિત્રો, આજની મહત્વની અપડેટ છે, તમામ જ્ઞાન સહાયકો છો અથવા અત્યારે જ્ઞાન સહાયકમાં છો અને અગાઉ જો ફરી તમારા મિત્રો સર્કલમાં જો કોઈ જ્ઞાન સહાયકમાં જવા માગો છો તો એમને આ વિડીયો જરૂરથી શેર કરજો. કેમ કે જ્ઞાન સહાયક જે અગિયાર માસનો કરાર છે એ મિત્રો કરાર તો છે, પરંતુ કરાર સાથે અમુક એવા જે એમના મુદ્દાઓ છે જે અત્યારે મુદ્દા બનીને રહ્યા છે. તો શું છે અપડેટ, વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, મહત્વની અપડેટ છે, અંત સુધી માહિતી નિહાળજો. નવા ખાસ મિત્રો ચેનલ ઉપર ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આજની અપડેટ જાણતા પહેલાં ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરી નાખજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે. મિત્રો, પગાર ચૂકવવામાં તંત્રના ઈરાદાપૂર્વકના ધાંધિયા કરાતા હોવાનો આક્ષેપ જોવા મળ્યો છે. જાન્યુઆરીનો પગાર માર્ચ સુધી નહીં ચૂકવાતા જ્ઞાન સહાયકોની હાલત છે કફોડી બની છે. મિત્રો, આપણને ખબર છે કે આવા કરાર ઉપર આપણે જવું નથી, પરંતુ એમની ઘરની પરિસ્થિતિની જોઈને એ ઉમેદવારો જતા હોય છે. તો કચ્છમાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકનો મોટો ભાગે અન્ય જિલ્લાના હોવાથી અનિયમિત પગારના કારણે આર્થિક સ્થિતિ કથળી જોવા મળી છે. તો વતનથી ત્રણસોથી ચારસો કિલોમીટર દૂર આવીને સેવા બજાવતા છતાં તંત્ર દ્વારા અનિયમિત પગાર આપવામાં આવી રહ્યા છે એવી માહિતી મળી છે, જેના કારણે મિત્રો જ્ઞાન સહાયકોની હાલત કફોડી બનતી જોવા મળી રહી છે. મિત્રો, ફરી જો જગ્યાઓ ખાલી છે અને જ્ઞાન સહાયકમાં જો ભરતી આવે છે તો શું તમે જવા ઈચ્છો? ચોક્કસ તમારો અભિપ્રાય લાઈવ કમેન્ટ સેક્શનમાં જણાવજો. બાકી મિત્રો, જ્ઞાન સહાયક આપણે અગાઉ પણ કહેતા હતા, અત્યારે પણ કહી રહ્યા છે, કરાર છે મિત્રો, ચોક્કસ કાયમી ભરતીમાં જગ્યામાં વધારો થાય એના માટે થઈ જે ઉમેદવારોએ આવેદન નથી કર્યું તો કરી નાખજો. મિત્રો, આપણે કાલે અપડેટ જે મૂકેલી છે, તો ખાસ વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.